નમસ્કાર, જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ. મિત્રો, સોમવતી અમાવસના દિવસે અવશ્ય કરો આ ચાર કામ, દૂર થશે પરેશાનીઓ. હા મિત્રો, જે લોકો સોમવતી અમાવસ્યાના દિવસે પૂરી શ્રદ્ધા સાથે પૂજા પાઠ અને વિધિ કરશે તેમને જીવનમાં ક્યારેય દુઃખનો સામનો નહીં કરવો પડે. મિત્રો, સોમવતી અમાવસના દિવસે વ્રત કરવાથી આ વ્રત માત્ર પતિ માટે જ નહીં પરંતુ સમગ્ર પરિવારના સુખ સમૃદ્ધિ માટે પણ મહત્વપૂર્ણ માનવામાં આવે છે. મિત્રો, વિવાહિત મહિલાઓ ભગવાન શિવના અખંડ સૌભાગ્યની કૃપા પ્રાપ્ત કરે છે. મિત્રો, સનાતન ધર્મની પરંપરામાં અમાસની તિથિનું ખૂબ જ ખાસ મહત્વ છે. તેમાં પણ જો આ તિથિ સોમવારે આવે છે તો તેનું મહત્વ વધી જાય છે. નમસ્કાર મિત્રો, સ્વાગત છે અમારી ચેનલ ધાર્મિક સ્ટોરીમાં. મિત્રો, ચેનલ પર નવા હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો અને કોમેન્ટ બોક્સમાં હર હર મહાદેવ અવશ્ય લખજો, જેથી તમારા પરિવાર ઉપર ભગવાન ભોળાનાથના આશીર્વાદ સદા બન્યા રહે. જ્યારે મિત્રો કોઈપણ મહિનાની અમાસ સોમવારે આવે છે ત્યારે તેને સોમવતી અમાસ કહેવામાં આવે છે. હિન્દુ ધર્મમાં અમાસની તિથિ વિશેષ મહત્વ છે. અમાસ એટલે કે રાત કે જ્યારે ચંદ્ર સંપૂર્ણ રીતે છુપાયેલો હોય ત્યારે તેને સોમવતી અમાસ તરીકે ઓળખવામાં આવે છે. સોમવતી અમાવસ્યાનું વિશેષ મહત્વ છે. મહાદેવને સમર્પિત અષાઢ માસના કૃષ્ણ પક્ષની અમાસના દિવસે સોમવતી અમાવસ્યા વ્રત રાખવામાં આવે છે. એવું માનવામાં આવે છે જે કોઈ પણ ભક્ત આ દિવસે ભગવાન શિવની સાચા મનથી પૂજા કરે છે તેના પર આશીર્વાદ સદા બન્યા રહે છે. એવું પણ માનવામાં આવે છે કે સોમવતી અમાસના દિવસે વ્રત કરવાથી વિવાહિત મહિલાઓ ભગવાન શિવના અખંડ સૌભાગ્યની કૃપા પ્રાપ્ત કરે છે. સોમવતી અમાસના દિવસે સુહાગન મહિલાઓ પતિની દીર્ઘ આયુષ્ય માટે વ્રત રાખે છે અને પૂજા પાઠ કરે છે. સોમવાર વ્રત છે અને હરિયાળી પણ અમાવસ્યા પર આ દિવસે પડશે. મિત્રો, આવી સ્થિતિમાં આ દિવસનું મહત્વ વધી જાય છે. આવી સ્થિતિમાં અમે તમને એવી ચાર બાબતો જણાવવા જઈ રહ્યા છીએ જેને સોમવતી અમાવસના દિવસે કરવાથી બધી પરેશાનીઓ દૂર થઈ જશે. મિત્રો, જ્યોતિષમાં પણ આ દિવસે લઈને ઘણા નિયમો બનાવવામાં આવ્યા છે. સોમવતી અમાસના દિવસે ભગવાન શિવ અને માતા પાર્વતીની પૂજા કરવી અને ઉપવાસ કરવાની પરંપરા છે. આ દિવસે પરિણીત મહિલાઓ વ્રત રાખે છે અને ભગવાન શિવ અને માતા પાર્વતીની પૂજા કરે છે અને તેમના પતિના લાંબા આયુષ્ય માટે પ્રાર્થના કરે છે. તે સિવાય પૌરાણિક માન્યતા અનુસાર પૂર્વજોને પ્રસન્ન કરવા અને તેમના આશીર્વાદ મેળવવા માટે અમાસની તિથિનું સ્નાન કરવું એ દાન કાર્ય કરવું જોઈએ. વર્ષમાં બાર અમાસ ઉજવવામાં આવે છે. ગંગા સ્નાન અથવા કોઈપણ પવિત્ર નદીમાં ડૂબકી લગાવવાથી જીવનમાં પાપો દૂર થાય છે એવું માનવામાં આવે છે. પીપળના વૃક્ષ નીચે દીવો પ્રગટાવવો જોઈએ. સોમવતી અમાસના દિવસે પીપળના વૃક્ષ નીચે તેલનો દીવો પ્રગટાવવો શુભ માનવામાં આવે છે. દીવો પ્રગટાવતી વખતે તેમાં લવિંગ પણ નાખો. આ પછી પીપળના ઝાડની પ્રદક્ષિણા કરો. કરતી વખતે ઓમ નમો ભગવતે વાસુદેવાય મંત્રનો જાપ કરો. એવું માનવામાં આવે છે તેનાથી પિતૃદોષ દૂર થાય છે. ભગવાન શિવની પૂજા કરો. આ દિવસે ભગવાન શિવની પૂજા પણ ખૂબ જ ફળદાયી માનવામાં આવે છે. આ દિવસે ભગવાન શિવની પૂજા કરવી. શિવલિંગને બીલીપત્ર, દૂધ, દહીંથી અભિષેક કરો અને ઓમ નમઃ શિવાય મંત્રનો જાપ કરો. કૂતરાને રોટલી ખવડાવો. સોમવતી અમાવસ્યાના દિવસે કૂતરાને રોટલી ખવડાવવી ખૂબ જ શુભ માનવામાં આવે છે. એવું માનવામાં આવે છે કે આ દિવસે કાળા કૂતરાને રોટલી ખવડાવવાથી રોગો દૂર થાય છે અને જીવનમાં સારી અસર પડે છે. માછલીઓને લોટ ગોળીઓ ખવડાવો. આ દિવસ નદી કે તળાવમાં માછલીઓને લોટની ગોળી ખવડાવવી શુભ માનવામાં આવે છે. આમ કરવાથી પિતૃઓની કૃપા પ્રાપ્ત થાય છે અને જીવનમાં સુખ શાંતિ આવે છે. મિત્રો, સોમવતી અમાસના દિવસે સવારે બ્રહ્મ મુહૂર્તમાં જાગીને દેવી દેવતાઓનું ધ્યાન કરીને દિવસની શરૂઆત કરો. આ પછી સ્નાન કરો. હવે સૂર્ય ભગવાનને જળ ચડાવો. આ પછી ભગવાન શિવ અને માતા પાર્વતીની પૂજા કરો. મિત્રો, શાસ્ત્રો અનુસાર આ દિવસે પિતૃને પ્રસન્ન કરવા માટે પીપળના વૃક્ષને સ્પર્શ કરીને પૂજા કરવામાં આવે છે. આ ઉપરાંત ડાંગર, સોપારી, પાન, હળદર ભરીને પીળવીને તુલસીના ઝાડને વિધિ પ્રમાણે અર્પણ કરવાની પરંપરા છે. મિત્રો, સોમવતી અમાસના દિવસે ભગવાન શંકર અને માતા પાર્વતીની પૂજા કરવાની પરંપરા છે. કહેવાય છે કે આ તિથિએ પીપળના ઝાડની એકસો આઠ વાર પ્રદક્ષિણા કરવી જોઈએ. પરિક્રમા દરમિયાન પીપળના ઝાડ પર રુદ્રાક્ષ બાંધી શકાય છે. એવું માનવામાં આવે છે કે આનાથી અખંડ સૌભાગ્ય પ્રાપ્ત થાય છે. તમારા પૂર્વજોને ભોજન, પાણી અને અન્ય વસ્તુ અર્પણ કરો. માંસાહારી ખોરાકને આલ્કોહોલ જેવું સેવન ન કરો. શાસ્ત્રો આ દિવસે ચણા, દાળ, સરસવ અને મૂળા જેવી વસ્તુ ખાવાની મનાઈ છે. પૂજા પર મહત્વ ભારે આપો. ભગવાન વિષ્ણુની પૂજા કરો. અમાસને દિવસે ગુસ્સો ન કરવો જોઈએ. સોમવતી અમાવસ પર ક્રોધિત પૂર્વજોને શાંત કરવા માટે સોમવતી અમાસના દિવસે સવારે સ્નાન કરો. તે પછી તમારા પૂર્વજોને યાદ કરો અને તેમને જળ અર્પણ કરો. તર્પણમાં કાળા તલ, સફેદ ફૂલ અને ફૂલનો ઉપયોગ કરો. તર્પણ કરવાથી પિતૃઓ તૃપ્ત થાય છે અને તેમને પ્રસન્ન થઈને આશીર્વાદ આપે છે. તેમની કૃપાથી વંશ, ધન, સુખ અને સમૃદ્ધિની વૃદ્ધિ થાય છે.
સોમવતી અમાવસ્યાના અવસરે સ્નાન અને દાન કર્યા પછી પીપળના ઝાડને પાણી ચડાવો. ધાર્મિક માન્યતા અનુસાર પીપળના વૃક્ષમાં ભગવાન વિષ્ણુ અને શિવ બ્રહ્માદેવનો વાસ હોય છે. જો તમે પીપળના વૃક્ષની સેવા અને પૂજા કરશો તો તમારા પૂર્વજોનો લાભ થશે, તેમના દુઃખનો અંત આવશે અને તેમને મોક્ષની પ્રાપ્તિ થશે. સોમવતી અમાસના દિવસે સ્નાન અને દાન કર્યા પછી એક અશોક વૃક્ષ વાવો અને દરરોજ તેની સેવા કરો. કહેવાય છે કે ભગવાન શ્રી હરિ વિષ્ણુ અશોક વૃક્ષ પ્રિય છે. તેમની કૃપાથી જ વ્યક્તિ મોક્ષ પ્રાપ્ત કરે છે. પિતૃઓને પ્રસન્ન કરવા માટે સોમવતી અમાવસ પર અશોકનું વૃક્ષ વાવો. આ ઉપરાંત પિતૃપક્ષમાં પણ કરવો જોઈએ. સોમવતી અમાવસ પર આપણે ભગવાન શિવ અને માતા પાર્વતીની પૂજા કરીએ છીએ, પરંતુ આ દિવસે આપણા પૂર્વજોને મોક્ષ પ્રદાન કરવા માટે આપણે ભગવાન વિષ્ણુની પૂજા કરીએ છીએ અને તેમનો મંત્રનો જાપ કરીએ છીએ. ઓમ નમો ભગવતે વાસુદેવાય નમઃ. ત્યારબાદ તેમથી મેળવેલ પુણ્ય તમારા પૂર્વજોને અર્પણ કરો. તેનાથી તેઓ ખુશ થશે અને તેમને આશીર્વાદ આપશે. સોમવતી અમાવસ પર ભગવાન શિવને બેલપત્ર ચડાવો અને શિવલિંગને જલાભિષેક કરો. આ ઉપાયથી પિતૃદોષ દૂર થઈ જાય છે. સોમવતી અમાવસના દિવસે ગરીબો અને જરૂરિયાતમંદોને અન્ન, વસ્ત્ર અને દક્ષિણાઓમાં દાન કરવું જોઈએ, શ્રેયસ્કર માનવામાં આવે છે. આ વ્રત શ્રદ્ધા અને સદભાવનાથી પ્રતીક છે, જેનું લક્ષ્ય જીવનમાં શાંતિ અને સુખનું ઉત્કર્ષ લાવે છે. તો મિત્રો, વિડીયોના અંત સુધી રહેવા બદલ આભાર.